તો ગઢડા નગરપાલિકામાં વિવિધ લોકલક્ષી કામગીરીને લઈને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ત્યારે વિપક્ષના નેતા મીતભાઈ ડાંગર દ્વારા વોર્ડ નંબર છમાં વિવિધ કામો થવા બાબતે ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ત્યારે રજૂઆતમાં કહેવામાં આવ્યું છે કે ગઢડા વોર્ડ નંબર છમાંથી પસાર થતી પાણીની પાઇપલાઇનમાં તકલીફ છે. ત્યારે પીવાના પાણીની લાઇનમાં ગટરનું પાણી ભેગું થઈ રહ્યું છે, જેથી તે વિસ્તારના રહેવાસીઓના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ત્યારે વિછિયાપરામાં હમણાં થોડા સમય પહેલાં જ પાણીની લાઇન નાખવામાં આવી હતી, તે સમયે રોડ તોડવામાં આવ્યો હતો, જે તેમનો તેમ જ છે. આને કારણે પણ પરેશાની થઈ રહી છે.
આજે રજૂઆત એવી કરવામાં આવી હતી કે અમારા વિસ્તારમાંથી પ્રથમ તો હોકળી જે પ્રસાર થાય છે તે હોકળીમાં આપણે ઊંડી ઉતારવાનું જે ચૂંટણીમાં આપણે વચન આપેલું છે તે વચન પૂરું કરવા માટે ચીફ ઓફિસરને પ્રમુખને લેખિત રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે એ હોકળીનું પાણી બદલીને જફા વિસ્તારમાં આવે છે, જેથી કરીને પાણી ઘૂસવાથી બધું નુકસાન થાય છે, તે તાત્કાલિક ધોરણે ઊંડી ઉતરે એવી બાબતે આપણે રજૂઆત કરેલ છે. આજ નગરપાલિકા ચીફ ઓફિસર કે પ્રમુખ અત્યારે હાજર નથી. અમે ઓસી ઇનવર્ડ ઇનવર્ડ પડાવીને અમે ઓસી કોપીમાં સહી લઈને નીકળી ગયા છે. એમાં વિવિધ ઘણા એવા પ્રશ્નો છે. વિસ્તારમાં ગટર સાથે પાણી પાણી સાથે ગટર ભળે છે, તો તેમાં બધાએ મતદારોનો મતદારોમાં સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે. તેવી વિવિધ ઘણી અરજીનો નકલ તમને અમે તમને આપીએ છીએ. જો વિવિધ ઘણા મુદ્દાઓ લીધેલ છે.